તો welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો પણ કરી દેજો, કારણ કે આપણો પહેલો વીડિયો છે. તો આજે તમને શીખવાડીશું આપણે કઈ રીતે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો વાયરલ કરી શકો છો અને કઈ રીતે સ્ક્રીન તમારી બાજુમાં દેખાતી હશે તો તમને હું બધું લાઈવમાં દેખાડીશ કે કઈ રીતે તમે વીડિયો વાયરલ કરી શકો છો. અત્યારે તો યોનો તમે જોઈ શકો છો, આપણી ગેમમાં ફૂલ ફૂલ યોનો પડી છે. બાકી તો બીજો યોનો કોઈને રમવાની થતી નથી. આપણે મેન વસ્તુ ફોકસ કરવાનું છે ઇન્સ્ટાગ્રામને વીડિયો કેવી રીતે એડિટ કરવાનું છે એના વિશેની આજે તમને હું માહિતી આપી દઈશ. તો વીડિયો પૂરેપૂરો જોજો અને ચેનલના નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાંથી જોવા આવ્યા હોય તો પણ મારા બધા ફ્રેન્ડને વિનંતી છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. તો નવા નવા વીડિયો હું તમારા માટે લઈને આવીશ અને આજે હું તમને શીખવાડી દઉં. ચલો, તો પહેલાં વીડિયો એડિટ શીખવાડી દઉં, પાછળ તમે ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે વીડિયો વાયરલ કરી શકો એના વિશેની માહિતી આપીશું. તો ચાલો સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં તો તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશનનું નામ છે પાવર VPN અને કેપકટ. તમે જોઈ શકો છો, પાવર VPN તમને પ્લે સ્ટોર ઉપર મળી જાય અને કેપકટ પ્રો કરીને તમારે સર્ચ કરવાનું છે ક્રોમમાં જઈને, તમને મળી જાય. પેલી વેબસાઇટમાં જશો એટલે ડાઉનલોડ કરી લેજો. તો પહેલાં તો આપણે જાઉં કેપકટમાં. તમારે પહેલાં VPN ચાલુ કરી લેવાનું છે. હું તો તમને એક્ઝામ્પલ વીડિયો શીખવાડું છું એટલા માટે ચાલુ નથી કર્યું, પણ તમે જઈને પહેલાં VPN active કરી દેજો, ચાલુ કરી દેજો. પછી તમે કેપકટ સારી રીતે યુઝ કરી શકો છો, ઇફેક્ટ બિફેક્ટ બધું લગાવી શકો છો. તો તમારે પહેલાં ગેલેરીમાંથી તમારે વીડિયો લઈ લેવાનો છે. તો આપણે આ એક વીડિયો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. પછી વિડીયોનો ઓડિયોમાં જવાનું છે, એને એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનો છે. આપણે ઓડિયો તૈયાર જ છે. તો આપણે ઓડિયો છે, ઓડિયોને પહેલાં તો સેટિંગ કરવા માટે રેડ્યુસ નોઇસમાં જવાનું, પાછળમાં જેને એક્ટિવ ચાલુ કરી દેવાનું છે.
કે વાત કરવી હોય તો 2025માં કરી લેજો ભાઈબંધ.
ચાલુ કરી પછી તમારે ઓડિયો ઇફેક્ટમાં જવાનું છે. ઓડિયો ઇફેક્ટમાં જઈ અને બિગ હાઉસ જે તમારે ઇફેક્ટ લગાવી દેવાનું છે, જેના કારણે તમારો જોરદાર અવાજ વોઇસ થઈ જાય.
કેમ કે વાત કરવી હોય તો 2025
અને પછી વોલ્યુમ સેટ કરી દેવાનું છે. વોલ્યુમ તમારે રાખવાનું છે 500.
કે વાત કરવી હોય તો 2025માં કરી લે.
500 તમે રાખી શકો છો, ઉપર પણ રાખી શકો છો. તમારો જે વોઇસ એના ઉપર તમારે મેટર થાય.
કે વાત કરવી હોય તો.
પછી તમારે ઓડિયો લઈ લેવાનો છે સાઉન્ડમાં જઈ અને તમારે કોઈ પણ સાઉન્ડ, કોઈ પણ એક મ્યુઝિક લઈ લેવાનું છે જે તમને પસંદ હોય, મતલબ સેટ થતું હોય એ પ્રમાણે તમારે સાઉન્ડ લઈ લેવાનું છે. હું તો ગમે તે આપણે કોઈ સારું એવું ધારો કે એ ચાર્જ લઈ લઈએ, રેડી, એક્ઝામ્પલ માટે લીધું છે એટલે તમે ગમે તે લઈ શકો છો. તો આપણે અહીંયાથી કટ મારી દઈશું, જેવી રાકેશ બારોટનું છે સોંગ.
તો અહીંયાથી બસ તમારે વોઇસ કરી દેવાનો છે. વોઇસમાં ઓકે, જે તમે સોંગ લીધું છે એમાં ઓકે કરવાનું છે. ઓકે કરી પોઈન્ટ કરી દેવાનો છે. પોઈન્ટ કરી અને વોઇસ કરી દેવાનો છે 20થી 22 ગમે તે. પછી આગળ જઈને જેટલેથી તમારો સાઉન્ડ પૂરું થાય છે, શાયરી પૂરી થાય છે એટલે જવાનું છે. પછી અહીં માર્ક કરી દેવાનો છે. પછી એક થોડોક આગળ માર્ક કરી દેવાનો છે. આપણા બે માર્ક થઈ ગયા છે. પછી એક બીજા માર્કમાં જઈ અને વોલ્યુમ શો કરી દેવાનું છે. તમે જોઈ શકો છો શાયરી. આનંદ, કેમ કે 2026માં તો ઈશા દુનિયા છોડવાની તૈયારીમાં છે. કોપીરાઇટને કારણે આપણે આગળ નહીં સંભળાઈ શકીએ તમને. બાકી તો જોરદાર તમારે સોંગ સેટિંગ મેન વસ્તુ તમારે વોઇસ અને સોંગ એવું લગાવવાનું છે. આ મેચિંગ નથી થોડું સોંગ, પણ તમારે જે પ્રમાણે તમારું સોંગ હોય એ પ્રમાણે સેટિંગ પ્રમાણે સોંગ લઈ શકો છો. પછી તમારે એક્સપોર્ટ કરી દેવાનો છે તમે. તો ફટાફટ આપણે જઈએ ઇન્સ્ટાગ્રામમાં. તો આ યોનો ગેમ છે જે કોઈને રમવાની નથી, કોઈને કંઈ પણ કંઈ કરવાનું નથી. યોનો ગેમમાં તમે 100% તમે હારી જ જશો, એટલે કોઈને પણ રમવાની નથી. આ તો આપણે કોઈ પ્રમોશન છે, એટલે પ્રમોશન મતલબ રેફર કરેલા છે એટલે અંદર પડી છે, પણ કોઈને રમવાની નથી. ખાસ ધ્યાનમાં લેવાનું છે, કોઈને યોનો રમવાની નથી. ઇન્સ્ટાગ્રામમાં આવી જવાનું છે. પહેલાં તમારે હું તમને ખાસ સેટિંગ કહીશ કે તમારે કરી લેવાના છે. પહેલાં તો તમારે તમારી આઈડીમાં આવી જવાનું છે, ખુદની આઈડીમાં. રેડી? આ તમે જોઈ શકો છો, મારી જ આઈડી છે, મારા વ્યૂ છે 1,40,000, 80,000, 1,30,000. પછી સેટિંગમાં જવાનું, થ્રી ડોટમાં જઈને સેટિંગમાં જઈને લાસ્ટમાં જવાનું છે. લાસ્ટમાં જઈને તમારા અકાઉન્ટ સ્ટેટસમાં જવાનું છે. તમારે ચેક કરી લેવાનું છે કે આ બધા તમારા ગ્રીન છે કે નહીં. હવે વાળી આપણે વીડિયો અપલોડ કરવા માટે રીલમાં ગયા છે. રીલમાં જઈ અને તમારે ગમે તે વીડિયો લઈ લેવાનો છે. એક્ઝામ્પલ આપણે સ્ટાર લઈ લઈએ, ઓકે કરવાનું છે. રીલમાં આવી ગયા. પછી અહીંયા તમારે નામ લખી દેવાનું છે, જે પણ તમારી ધારો કે સેડ શાયરી, તો તમારી જે પણ શાયરીનું નામ છે એ નામ લખી દેવાનું છે. હું હાલ સેડ શાયરી રાખું છું. ગુજરાતીમાં પણ તમે લખી શકો છો અને ઇંગ્લિશમાં પણ તમે લખી શકો છો. એક આવું બીબલું મૂકી શકો છો. પછી તમારી આઈડી અહીંયા નીચે મૂકવાની છે, જે પણ તમારી આઈડી છે. આ મારી આઈડી છે vishnu_kudecha, તો હું ફટાફટ લખી દઉં vishnu_kudecha. Okay. પછી તમારે 5 એવા હેશટેગ લગાવવાના છે જે વાયરલ હોય. પેલું ફોર you રાખે છે, પછી બીજું એક્સપ્લોર રાખીએ છીએ. આપણી સેડ શાયરી હોય છે એટલે સેડ શાયરી લગાવી દઈએ. જે પ્રમાણે તમારું કન્ટેન્ટ છે, કોમેડી કન્ટેન્ટ હોય તો કોમેડી લગાવી શકો છો. પછી એક તમારું હેશટેગ ખુદનું રાખી શકો છો. એવા જ કરીને 4-5 હેશટેગ સારા સારા લગાવી દેવાના છે. અને લાસ્ટમાં તમારે મોરે ઓપ્શનમાં જઈ અને હાઈ ક્વોલિટીમાં વીડિયો અપલોડ થાય એ ચાલુ કરી દેવાનું છે. Upload at high quality, ready. તમારે આટલું સેટિંગ કરવાનું રહેશે અને વીડિયો તમે અપલોડ કરી શકો છો. અને વીડિયો અપલોડ કરવા માટે ખાસ ટાઈમ 6 વાગ્યાથી સાંજે 9 વાગ્યા સુધી તમે વીડિયો ગમે તે ટાઈમે અપલોડ કરી શકો છો, કારણ કે આ ટાઈમે તમારા ફોલોવર એક્ટિવ હોય છે. ધારો કે આપણું જ એક્ઝામ્પલ લઈ શકો છો તમે. તમે ઇન્સ્ટાગ્રામ ક્યારે યુઝ કરો છો? સાંજે 7 વાગ્યાથી કે 9 વાગ્યા સુધી આપણે જ્યારે ફ્રી હોઈએ ત્યારે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય છે. આવા ટાણે તમારા એ જ ટાઈમે તમારા વધારે ફોલોવર એક્ટિવ હોય છે અને તમારો વીડિયો વાયરલ થવાનો પૂરેપૂરો ચાન્સ રહેલો હોય છે. તો વીડિયો સાંજે 6થી 9 વાગ્યા ટાઈમમાં તમે અપલોડ કરી શકો છો. બેસ્ટ ટાઈમ રહેવાનો છે તમારો. હવે બીજી વસ્તુ તમારે રહેવાની છે, ટ્રેન્ડિંગ ઓડિયો યુઝ કરવાનો છે. જે પણ નવા ઇન્સ્ટાગ્રામમાં નવા નવા યુઝર છે એમના અને જે નવા નવા ઇન્સ્ટાગ્રામ યુઝ કરે છે એમના માટે યુઝ કરવાનું છે ટ્રેન્ડિંગ ઓડિયો. ધારો કે આપણે આ ઠાકોર સમાજ બંધારણ, આ વીડિયો આપણે ઓડિયોમાં જવાનું છે. યુઝ ઓડિયોમાં જઈ અને તમારે જે આ શાયરી બનાવી હોય, ગમે તે તમારું કન્ટેન્ટ છે એ લઈ લેવાનું છે. આપણે લઈ લઈએ છે કન્ટેન્ટ. પછી અહીંયાથી જવાનું છે તમારા ઓડિયો અને વિડીયોમાં. જે આ ઓડિયો છે તેનો વોઇસ કરી દેવાનો છે. 0થી 2, 3 તમે રાખી શકો છો. તો અને તમારા આનો ઓડિયો તમારે એક્સ્ટ્રા ઓડિયો ફોટો છે મતલબ, નહીં તો તમે અહીંયાથી એક્સ્ટ્રા ઓડિયોમાંનો એક્સ્ટ્રા ઓડિયો કરી દેવાનો છે અને પછી તમે અપલોડ કરી શકો છો. રેડી? તો આવી રીતે વીડિયો અપલોડ કરશો, શાયરી કન્ટેન્ટ છે, કોમેડી કન્ટેન્ટ છે, જે પણ ફોકસ એક જ કન્ટેન્ટ ઉપર તમારે કરવાનું છે. જો તમે શાયરી બનાવો છો તો શાયરી જ બનાવવાની છે, કોમેડી બનાવો છો તો કોમેડી જ બનાવવાની છે. કન્ટેન્ટ અલગ અલગ કરવાના નથી. એક કન્ટેન્ટમાં તમે વીડિયો અપલોડ કરશો તો જે દિવસે તમારો વીડિયો વાયરલ થયો એ દિવસે તમારા બધા વીડિયો એકી સાથે વાયરલ થવાનો ચાન્સ પૂરેપૂરો રહેલો છે. મારો વીડિયો એક જ અપલોડ વાયરલ થયેલો હતો, એના ભેગા 48 ઓડિયો ટ્રેન્ડિંગમાં આવ્યા હતા મારા. તો એક જ વિડીયોના કારણે 48 વીડિયો ટ્રેન્ડમાં આવી શકે છે. તો તમારો એક પણ વીડિયો તમે અપલોડ કરશો એ વાયરલ થશે તો તમારે પૂરેપૂરો ચાન્સ આખા વીડિયો ચાલવાનો રહેશે, મતલબ ચાલશે જ. એક વીડિયો ચાલશે એટલે તમારા બધે બધા જેટલા પણ તમે અપલોડ કર્યા છે બધા વીડિયો એકી સાથે ચાલવાના છે. એટલે બધાને એક જ કન્ટેન્ટ રાખવાનું છે. શાયરી કન્ટેન્ટ રાખો છો તો શાયરી બનાવો, કોમેડી બનાવો છો તો કોમેડી બનાવો, અને કોઈ બીજું કન્ટેન્ટ બનાવો છો તો એનું એ જ કન્ટેન્ટ તમારે સેમ બનાવવાનું છે, જેના કારણે તમારો વીડિયો વાયરલ થવાના ખૂબ ચાન્સ રહેલો છે. તો આજના માટે આટલું જ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણા નવા નવા વીડિયો રોજ આવતા રહેશે.